આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. મોરબી ખાતે સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત શાળાના 236 બાળકોને દાતાઓના સહયોગથી સ્કૂલ બેગ અર્પણ કરાયા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રાથમિક વિદ્યાલય ખાતે અભ્યાસ કરી રહેલ બાળકોને દાતાના સહયોગથી સ્કૂલ બેગ અર્પણ કરાયા હતા, જેમાં કેજીથી લઈને ધોરણ 1, 2 અને 3ના 113 બાળકોને સ્કૂલ બેગ મેઘજીભાઈ હીરાભાઈ ચૌહાણ પરિવાર તરફથી દાનમાં આપેલ હતી. ધોરણ 4ના બાળકોને વિનુભાઈ છગનભાઈ સોલંકી તીથવાવાળા (SBI વાંકાનેર) તરફથી દાનમાં મળેલ. ધોરણ 5ના બાળકોને ટ્રસ્ટના મંત્રી અને શાળાના વહીવટદાર કેશવલાલ રામજીભાઈ ચાવડા તરફથી દાનમાં મળેલ. તદુપરાંત ધોરણ 6, 7 અને 8ના બાળકોને ડૉક્ટર પરેશ પારિયા, જિલ્લા પંચાયત ન્યાય સમિતિ ચેરમેન અશોકભાઈ ચાવડા, શાળાના સુપરવાઇઝર જ્યોતિબેન નાનજીભાઈ ચાવડા, હરેશભાઈ ખેંગારભાઈ બોસિયા તેમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી દાનમાં મળેલ. આ પ્રસંગે ગંગા સ્વરૂપ સહાય સમિતિ અને પીજી પટેલ કોલેજના પ્રમુખ દેવકરણભાઈ આદ્રોજા, જિલ્લા પંચાયત ન્યાય સમિતિ ચેરમેન અશોકભાઈ ચાવડા, શહેર કોંગ્રેસ પ્રમુખ પૃથ્વીરાજસિંહ જાડેજા, તાલુકા પંચાયત ન્યાય સમિતિ ચેરમેન રાજેશભાઈ જે પરમાર, નાયબ મામલતદાર હરેશભાઈ ચૌહાણ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જમનાદાસભાઈ ટપુભાઈ પરમાર, મંત્રી અને શાળાના વહીવટદાર કે આર ચાવડા, ટ્રસ્ટના સભ્ય હિતેન્દ્રભાઈ ચૌહાણ, ધર્મેશભાઈ મકવાણા, ડૉક્ટર પરેશ પારિયા, સ્વયંસેવક તરીકે રાજુભાઈ ચાવડા તથા શાળાના શિક્ષકગણ ઉપસ્થિત રહી અંદાજિત 236 બાળકોને સ્કૂલ બેગ અર્પણ કરવામાં આવી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, Vatsalyam Samachar, Morbi.